જુનાગઢમાં ગિરનાર દરવાજાથી ભવનાથ તળેટી સુધી ડિમોલેશનની ડ્રાઈવ યોજાઈ. પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને પણ ચેકિંગ કરવામાં આવ્યું. SDM મનપા દબાણ શાખા અને ભવનાથ પોલીસ પણ આ ડ્રાઈવમાં જોડાઈ હતી. જિલ્લા પંચાયત ગ્રાઉન્ડમાં રાખવામાં આવેલ રેકડી અને કેબિનો દૂર કરવામાં આવ્યા, તો પ્રતિબંધિત પ્લાસ્ટિકને લઈને પણ દંડની કાર્યવાહીની સૂચના આપવામાં આવી હતી.
યાત્રાધામો જે પવિત્ર છે તેમાં અત્યારે સ્વચ્છતા સપ્તાહની કામગીરી ચાલી રહી છે. એ અંતર્ગત આજે ભવનાથ વિસ્તાર જે એક પવિત્ર યાત્રાધામ પણ છે, તો આ વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક સફાઈ એને લઈને એક ડ્રાઈવ કરવામાં આવેલી છે. માનનીય કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક અને પ્રતિબંધિત જે છે અને કચરો એ હટાવી લેવાની પણ સૂચના અને સઘન સફાઈની સૂચના મળેલી છે. આ ઉપરાંત ભવનાથ મહાદેવ મંદિરે પણ જે સુધારા વધારા કલેક્ટર સાહેબે સૂચવેલા છે એ બાબતે ટીમ સાથેનો એક આયોજન અહીંયા કરવામાં આવેલું છે.
તો જૂનાગઢમાં ગિરનાર દરવાજાથી લઈ અને ભવનાથ તળેટી સુધી જે પ્રમાણે ડિમોલેશનની ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે, પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને પણ ચેકિંગ કરવામાં આવ્યું છે. એસડીએમએ મનપા દબાણ શાખા અને ભવનાથ પોલીસ પણ આ ડ્રાઈવમાં જોડાઈ હતી. જિલ્લા પંચાયત ગ્રાઉન્ડમાં રાખવામાં આવેલ રેકડી અને કેબિનો દૂર કરવામાં આવ્યા હતા. પ્રતિબંધિત પ્લાસ્ટિકને લઈને પણ દંડની કાર્યવાહીની સૂચના આજે આપવામાં આવી છે. પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે જણાવ્યું કે પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને આજે ચેકિંગ કરવામાં આવ્યું છે. તહેવારોના સમયે ધાર્મિક ધર્મસ્થળ છે તેની અવગણના ન થાય તેના માટે થઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. ધાર્મિક સ્થળોમાં લોકો દર્શનાર્થે આવતા હોય છે ત્યારે પ્લાસ્ટિકના પ્રતિબંધને લઈને પણ કાર્યવાહીની સૂચના અપાઈ છે. સંવાદદાતા MEET BHUDDHBHATTI ફોન લાઈન પર જોડાયા છે. મીત, જુનાગઢમાં આજે જે ડિમોલેશન ડ્રાઈવ હાથ ધરવામાં આવી, કારણો શું હતા અને કઈ કઈ બાબતોનું ચેકિંગ થયું?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો ગિરનાર દરવાજાથી ભવનાથ તળેટી સુધી ડિમોલેશન ડ્રાઈવ યોજાઈ હતી. પ્લાસ્ટિક પ્રતિબંધને લઈ પણ કરાયું હતું ચેકિંગ. SDM મનપા દબાણ શાખા અને ભવનાથ પોલીસ પણ જોડાઈ હતી ડ્રાઈવમાં. જી.
બિલકુલ મીત, માહિતી બદલ આભાર. ગિરનાર દરવાજાથી ભવનાથ તળેટી સુધી ડિમોલેશનની ડ્રાઈવ યોજવામાં આવી હતી. પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું.